નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. હવે પછીના સમાચાર વિગતવાર. નરેણ આશ્રમના પ્રિન્સિપાલના ગંદા ખેલની ઇનસાઇડ સ્ટોરી. ગાંધીનગર ફોન થયોને આચાર્યની પોલ ખુલી. શિક્ષકે વિદ્યાર્થીની સાથે વાત કરતા સામે આવ્યો યોગેશનો અસલી ચહેરો. થોડા દિવસો પહેલાં ગાંધીનગર શિક્ષણ વિભાગમાં એક ફોન આવે છે અને ફોન કરનાર કહે છે કે સર, સુરતના માંડવીની નરેણ ગામની શાળા આશ્રમ શાળાનો શિક્ષક વિદ્યાર્થીઓને શારીરિક રીતે હેરાન કરે છે. આ વાત સાંભળી સામેના અધિકારીએ આદિજાતિ વિકાસ અધિકારી અંજુબેન કામડને ફોન કરી કહ્યું કે ત્યાં શું પરિસ્થિતિ છે તેની મુલાકાત લો અને જો કંઈ એવું હોય તો તેની સામે ફરિયાદ નોંધો. બસ આટલી વાત બાદ બંનેની વાતચીતનો અંત આવે છે અને સામે આવે છે કે એક આચાર્યનો હેવાન ચહેરો. આ આચાર્ય એટલે યોગેશ નાથુ પટેલ. આ ઘટનાના આમ તો 24 જુલાઈ 2024ની છે, પરંતુ ગત સપ્ટેમ્બરના અંતિમ સપ્તાહ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ વચ્ચે આચાર્ય દ્વારા તેમના રૂમમાં બોલાવીને વિદ્યાર્થીની સાથે અડપલા કરતા હોવાની વાતો એકબીજા સાથે કરવામાં આવી હતી. વિદ્યાર્થિનીઓ જ્યારે બીજી વિદ્યાર્થિનીને આ ઘટના અંગે વાત કરી રહી હતી ત્યારે કેટલાક વિદ્યાર્થીઓએ આ વાત સાંભળી લીધી. ત્યારબાદ આ વાત શિક્ષિકાઓ સુધી પહોંચાડવામાં આવી. વિદ્યાર્થીનીઓને આ પ્રકારની વાત કરતાં સાંભળી શિક્ષિકાએ કેટલીક વિદ્યાર્થિનીઓનો સંપર્ક કરીને તેમને પૂછતા તેમણે પણ શિક્ષિકાને સમગ્ર વાત કહી. શિક્ષિકા પણ આ સમગ્ર ઘટનાક્રમ સાંભળીને અવાક થઈ ગઈ. શિક્ષિકાને જ્યારે આ બાબતની જાણ થઈ ત્યારે આ ઘટનાને હવે ગાંધીનગર સુધી પહોંચાડવા તૈયારીઓ થઈ ગઈ. ગાંધીનગરમાં વાત પહોંચાડવા માટે અમદાવાદ કોઈનો સંપર્ક કરવામાં આવ્યો. ત્યારબાદ ગાંધીનગરના શિક્ષણ વિભાગ સુધી નરેણ આશ્રમ શાળામાં ચાલતી ઘટનાઓ વિશે માહિતી પહોંચાડવામાં આવી. કહેવાય છે કે આ સમગ્ર બાબત શિક્ષણ મંત્રી સુધી પહોંચી હતી. આ વાત ખૂબ જ ગંભીર હોવાથી શિક્ષણ વિભાગે પણ વિલંબ કર્યા વગર એક્શન લેવાની તૈયારી કરી દીધી હતી. 3થી 4 ઓક્ટોબર આસપાસ આ સમગ્ર ઘટના અંગે ઊંડાણપૂર્વકની તપાસ કરવાનો નિર્ણય લેવાયો. મંજુબેન કામડનો સંપર્ક કરવામાં આવ્યો અને ત્યાંથી એક મહિલા અધિકારીને શાળાએ જઈને સમગ્ર સ્થિતિ અંગે ઉચ્ચ લેવલે જાણ કરવા માટે કહેવાયું. મળતી માહિતી મુજબ 3 ઓક્ટોબરે નરેણ આશ્રમ શાળાના શિક્ષકોને સૂચના આપવામાં આવી કે ઉપરી મહિલા અધિકારી શાળાની મુલાકાતે આવી રહ્યા છે. જોકે કયા કારણસર આવી રહ્યા છે એ અંગે તેમને જાણ કરવામાં આવી ન હતી. આ મહિલા અધિકારી 4 ઓક્ટોબરે શાળાની વિઝિટ લેવા પહોંચ્યા. સૌ પ્રથમ તેમણે સીધો વિદ્યાર્થિનીઓનો સંપર્ક કરવાનો શરૂ કર્યો. ધીરે ધીરે વિદ્યાર્થિનીઓએ અધિકારી સમક્ષ ખુલીને વાતો કરવાનું શરૂ કર્યું. વિદ્યાર્થિનીએ આચાર્ય યોગેશ પટેલ દ્વારા કઈ રીતે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કરવામાં આવતું હતું એ અંગે તમામ બાબતોથી માહિતગાર કર્યા. જે પ્રકારની ફરિયાદ ગાંધીનગર શિક્ષણ વિભાગ સુધી પહોંચી હતી એમાં પ્રાથમિક તબક્કે તથ્ય હોવાનું મહિલા અધિકારીને પણ અનુભવાયું. ત્યારબાદ તેમણે ફરજ પર હાજર શિક્ષિકા અને શિક્ષકો સાથે પણ વાતચીત કરી, જેમાં શિક્ષિકાએ અધિકારીને કહ્યું હતું કે શાળામાં છેલ્લા કેટલાક દિવસોથી વિદ્યાર્થિનીઓ અંદરો અંદર ચર્ચાઓ કરી રહી છે કે આચાર્ય દ્વારા તેમની સાથે અશોભનીય વર્તન કરવામાં આવી રહ્યું છે અને એના કારણે તેઓ પરેશાન થઈ ગઈ છે. સુરતથી નરેણ આશ્રમ શાળા ખાતે ગયેલા મહિલા અધિકારીએ જ્યારે શિક્ષકો સાથે વાતચીત કરી ત્યારે તેમણે પણ આચાર્યના વર્તનને લઈને શંકા વ્યક્ત કરી. એક શિક્ષિકાએ કહ્યું હતું કે મને આ અંગે કંઈ જ માહિતી નથી. અન્ય એક શિક્ષકે કહ્યું કે વિદ્યાર્થીઓ આ પ્રકારની વાત કરતા હોવાનું મારા ધ્યાનમાં આવ્યું છે, પરંતુ મેં મારી આંખેથી ક્યારેય પણ આવું જોયું નથી. વિદ્યાર્થિનીઓ જે પ્રકારે વાત કરે છે એ જોતાં એવું લાગે છે કે તેમની સાથે પ્રિન્સિપાલ અંદરના રૂમમાં કશુંક અયોગ્ય કરી રહ્યા છે. વિદ્યાર્થિનીઓ જ્યારે શાળામાં આ પ્રકારે આચાર્ય દ્વારા કરવામાં આવતી બાબતોની ચર્ચા કરી રહી હતી ત્યારે કેટલાક વિદ્યાર્થીઓને કહ્યું હતું કે અમારે તમને એક વાત કહેવી છે કે તમે ધ્યાન રાખજો. વિદ્યાર્થિનીએ તેમને પૂછ્યું કે શું છે, અમને કહો. ત્યારે વિદ્યાર્થીઓએ કહ્યું હતું કે તમે જ્યારે નાહવા માટે જાઓ છો ત્યારે આપણા શાળાના આચાર્ય તમને ચોરી ચૂપીથી જોતા હોય છે, તેથી તમારે ખાસ કાળજી લેવી. આ બાબતથી વિદ્યાર્થિનીઓ પણ ડઘાઈ ગઈ હતી. આચાર્ય આ પ્રકારે બાથરૂમમાં નહાવા જતી વિદ્યાર્થિનીઓને જુએ છે એવી વિદ્યાર્થિનીઓને ક્યારેય શંકા ગઈ ન હતી. નરેણ આશ્રમ શાળામાં છેલ્લા 10 વર્ષથી આચાર્ય તરીકે ફરજ બજાવતા નરેશ નાથુ પટેલ, યોગેશ નાથુ પટેલ ઘણી વખત પોતાના શિક્ષકો સાથેનો પણ યોગ્ય વર્તન ન કરતા હોવાનું પણ જાણવા મળ્યું છે. તેમજ વિદ્યાર્થીઓ પર પણ સતત ધાક જમાવવાનો પ્રયાસ કરતો હતો. આશ્રમ શાળામાં વિદ્યાર્થીઓ પર તો ઘણા બધા પ્રતિબંધો હતા, પરંતુ શિક્ષકો પણ આચાર્ય પર ખાસ નજર રાખતો હતો.
શિક્ષકો પર પણ આચાર્ય ખાસ નજર રાખતો હતો. કોઈ પણ શિક્ષક તેમની સામે દલીલ ન કરે એવો પ્રયાસ કરતો હતો. લંપટ આચાર્ય એક તરફ વિદ્યાર્થીઓ કામ વગર એક બાજુથી બીજા બાજુ રખડતા ન રહે તે માટે પણ ટકોર કરતો, તો બીજી બાજુ પોતાના રૂમમાં વિદ્યાર્થિનીઓને બોલાવવામાં ક્યારે પણ સંકોચ અનુભવતો નહીં. આ પ્રિન્સિપાલનો એટલો તો ખોફ હતો કે જે પણ વિદ્યાર્થિનીને પોતાના રૂમમાં બોલાવે તો તેણે તરત જ દોડીને પહોંચી જવું પડતું હતું. માત્ર એટલું જ નહીં, બહાર આવીને આચાર્ય તેમની સાથે શું કર્યું એ અંગે હરફ સુદ્ધા ઉચ્ચારવાની કોઈ હિંમત થતી નહીં. શિક્ષણ મંત્રાલય સુધી પહોંચે એ પહેલાં શાળાના જ એક શિક્ષકનો આઈડિયા કામે લાગ્યો હોવાની ચર્ચા ચાલી રહી છે. થોડા દિવસો પહેલાં નરેણ આશ્રમ શાળા ખાતે શિક્ષકોની તાલીમનું આયોજન થયું હતું, જેમાં ઘણા ખરા શિક્ષકો ત્યાં તાલીમ માટે આવ્યા હતા અને એક શિક્ષકો પૈકી કોઈકે વિદ્યાર્થીની સાથે વાત કરી. એ સમયે આ હકીકત અંગે ચર્ચા થઈ હોવાની પણ શાળામાં ચર્ચા ચાલી રહી છે. પરંતુ શાળાના જ કોઈ કર્મચારીએ અમદાવાદ ખાતે પહેલાં આ વાત પહોંચાડી અને ત્યારબાદ શિક્ષણ વિભાગ સુધી શાળામાં ચાલતી ગતિ અંગે માહિતગાર કરાયા. શાળાના શિક્ષકો પણ આચાર્યના તેમની સાથેના વ્યવહારથી નાખુશ હતા. ભલે કોઈ ખુલ્લેઆમ આચાર્યના વ્યવહાર વિશે વાત કરતા નથી, પરંતુ તેમની શંકા પણ પ્રશંસા પણ કરતા નથી. 6 ઓક્ટોબરના રોજ પોલીસ દ્વારા આચાર્યની ધરપકડ કરવામાં આવી હોવાની વાત વિદ્યાર્થીઓને માલુમ પડતા અનેરો આનંદ જોવા મળ્યો હતો. જાણે ઘણા દિવસોથી વિદ્યાર્થીઓ પોતાના પર એક પ્રકારનું માનસિક ભારણ અનુભવતા હોય અને એમાંથી છૂટ્યા હોય એ પ્રકારનો આનંદ એમના ચહેરા પર દેખાઈ આવતો હતો. જ્યારે વિદ્યાર્થીનીઓ પણ અંદરો અંદર એકબીજા સાથે ખુશી વ્યક્ત કરતા જોવા મળી હતી. નરેણ આશ્રમ શાળા ખાતે અત્યારે જે શિક્ષકો ફરજ બજાવી રહ્યા છે તેઓ હજી નવા છે. એક મહિલા શિક્ષિકાને 2 વર્ષ થયા છે, તેમજ અન્ય શિક્ષકોને માત્ર એક જ વર્ષ જેટલો સમય થયો. અહીં મહત્ત્વની વાત એ છે કે નવા આવેલા શિક્ષકોને માત્ર એક વર્ષનો સમય થયો છે અને એ સમય દરમિયાન જ આ પ્રકારની ઘટના સામે આવી છે. આમાં બે વસ્તુ સામે આવી રહી છે કે શું પહેલાં શિક્ષકો આચાર્યના કુકર્મ વિશે જાણતા હતા કે કેમ? કારણ કે નવા આવેલા શાળાના શિક્ષકોની મહત્ત્વની ભૂમિકા આ સમગ્ર કાંડને બહાર લાવવામાં હોઈ શકે છે, અથવા તો શાળાના અન્ય સ્ટાફ દ્વારા જ ગાંધીનગર શિક્ષણ વિભાગ સુધી આ વાત પહોંચાડવામાં એનકેન પ્રકારને પ્રયાસ કરવામાં આવ્યો છે. હાલ પોલીસ દ્વારા પીડિતાઓને વાલીઓના નિવેદન લેવામાં આવ્યા છે, તેમજ શિક્ષકો સાથે પણ વાતચીત કરીને તેમના નિવેદનો સત્તાવાર રીતે નોંધી લેવામાં આવ્યા છે. હવે તપાસ અધિકારી તાજેતરમાં આવેલા આ શિક્ષકો સિવાય ભૂતકાળમાં જે લોકો અહીં ફરજ બજાવી ગયા છે તેમનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. શાળાના આચાર્યના કુકર્મ વિશે ભૂતકાળમાં પણ કોઈ કર્મચારી કે શિક્ષકને થોડી ઘણી પણ શંકા હતી કે કેમ એ અંગે તપાસ કરવામાં આવશે. વિદ્યાર્થીનીઓ સાથે આચાર્ય કેવા પ્રકારનું વર્તન કરતો હતો એની માહિતી તેમની પાસેથી પણ મળી શકે છે. ગાંધીનગરથી ફોન આવ્યો કે તમે જઈને રાઉન્ડ કરો. આ આદિજાતિ વિકાસ અધિકારી અંજુબેન કાંબળે ગાંધીનગર જઈને ત્યાં શું સ્થિતિ છે તે તમે જાણો અને ગયા પછી ધોરણ 6, 7 અને 8માં ભણતી 80 જેટલી દીકરીઓ સાથે વાતચીત કરતાં માલુમ પડ્યું છોકરીઓ સાથે છેડતી થયેલી લાગે છે. આ બાળકીઓએ અમને કહ્યું કે જ્યારે તે દવા આપે છે ત્યારે એકલા બોલાવી છાતી અને કમર પર હાથ ફેરવે, ક્યારેક હાથ ફેરવે છે. આચાર્ય એક છોકરીને કિસ કરી હોવાની પણ ફરિયાદ કરવામાં આવી છે. આમ લેખિત મૌખિક 35 જેટલી વિદ્યાર્થીનીના નિવેદન લીધેલા છે. જ્યારે ત્યાં ગયા ત્યારે અમે ચોંકી ગયા. આટલી બધી ફરિયાદ એવી હતી કે કઈ રીતે થઈ શકે અને શિક્ષક તરફથી આ બધું આજ સુધી કોઈ ફરિયાદ આવેલી ન હતી. અલગ અલગ બાળકીઓએ એવું જ કહ્યું કે દવા લેવા જઈએ એટલે અમને ગળા અને છાતીમાં હાથ ફેરવે છે. કોઈએ એમ કહ્યું કે અમને જાંઘ પર ગુમડા જેવું થયેલું તો કપડાં ઊંચા કરીને જોયેલું, પછી અમને કમરમાં હાથ ફેરવે છે. એક બે છોકરીઓને પોતાના રૂમમાં બોલાવતો હતો. જે છોકરીને રૂમમાં બોલાવતા હતા તેણે કહ્યું હતું કે મને કિસ કરે છે, એવી પણ છોકરીઓએ ફરિયાદ કરી હતી. જ્યારે તેઓ નહાવા જતી હતી ત્યારે સર અમને ચોરી છુપીથી જુએ છે. હાઈ લેવલ પર રિપોર્ટ મોકલી આપેલો છે. આ આચાર્ય વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જ્યારે આ ગંભીર બાબતો મહિલા અધિકારી સામે આવી ત્યારે તેમણે આ અંગે શિક્ષકોને પણ પૂછ્યું હતું, પરંતુ શિક્ષકો આ સમગ્ર બાબતથી અજાણ હોય એવી વાત કરી હતી. મહિલા અધિકારી સમક્ષ એક મહિલા શિક્ષિકાએ જણાવ્યું હતું કે આ અંગે મને અઠવાડિયા પહેલાં વિદ્યાર્થીનીઓએ જણાવ્યું હતું, પરંતુ મેં કશું જોયું નહોતું. આટલી ગંભીર બાબત અંગે જ્યારે શિક્ષિકાને ફરિયાદ કરવામાં આવે તેમ છતાં તેઓ ગંભીરતાથી ન લે એ મોટી બાબત છે. વિદ્યાર્થીનીઓ સાથે માત્ર શારીરિક છેડતી થઈ છે કે કોઈની સાથે દુષ્કર્મ જેવી ઘટના પણ બની છે એ અંગે હવે પોલીસ તપાસ કરશે. પ્રયોજન અધિકારી નિધિ અને આદિજાતિ વિકાસ અધિકારી અંજુ કામર દ્વારા તમામ વિદ્યાર્થીનીઓના નિવેદન લેવાયા હતા. વિદ્યાર્થીનીઓની વાતો સાંભળીને તરત જ તેમણે પોલીસને જાણ કરી હતી. આદિજાતિ વિકાસ અધિકારી અંજુબેન દિલીપભાઈ કામડ આ સમગ્ર મામલે ફરિયાદી છે. સુરત જિલ્લામાં આવેલા 67 જેટલી આશ્રમ શાળાઓનું સંચાલન કરવાનું તેમજ આશ્રમ શાળાઓના પગારને લગતું કામકાજ તેઓ કરે છે. પોલીસ દ્વારા આરોપીને માંડવી તાલુકાની કોર્ટમાં રજૂ કરી 5 દિવસના રિમાન્ડ માગવામાં આવ્યા હતા, જ્યારે કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. 3 દિવસના રિમાન્ડ સમયગાળામાં તેઓનો મોબાઈલ ફોન ચેક કરાશે, ફોટોગ્રાફ કબજે કરાશે, તેમજ કેટલા દિવસ શાળામાં હાજર રહેતો હતો, કેટલા દિવસ ગેરહાજર રહેતો, રજામાં ક્યાં જતો હતો, 10-11 વર્ષથી શાળામાં ફરજ બજાવે છે તો કેટલા સમયથી આ પ્રકારના કૃત્યો કરતો હતો તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરશે. મૂળ નવસારીના કબીલપોરના યોગેશ નાથુભાઈ પટેલ વર્ષ 2003થી માંડવી તાલુકામાં આવેલી આશ્રમ શાળામાં જોડાયો હતો. 2013થી આચાર્ય તરીકેની ફરજ બજાવતો હતો. તેના દ્વારા આશ્રમમાં ભણતી બાળાઓનો અવારનવાર પોતાના અંગત કામકાજ માટે ભણતી બાળાઓ માટે અવારનવાર પોતાના અંગત કામકાજ માટે બોલાવી કામ સોંપણી કરતો હતો અને એ દરમિયાન છોકરીઓ સાથે અડપલા કરતો હતો. તેનાથી ત્રાસેલી છોકરીઓએ ગૃહમાતાને જાણ કરી હતી અને તેના દ્વારા આશ્રમ શાળાના વિદ્યાર્થીઓને અધિકારીને આ માહિતી આપવામાં આવી હતી. રાજ્યની આશ્રમ શાળાઓમાં જ્યાં રાજ્યના 3 વિભાગ મેનેજ કરે છે. રાજ્યમાં 933 આશ્રમ શાળા આવેલી છે. સરકારના આંકડા મુજબ આશ્રમ શાળાઓમાં 25 વિદ્યાર્થીએ એક શિક્ષક હોય છે, જેમાં 150 વિદ્યાર્થીએ વધુમાં વધુ 5 શિક્ષક હોય છે. અહીં કર્મચારીઓ સવારે 5 વાગ્યાથી રાત્રિના 10 વાગ્યા સુધી કામ કરતા હોય છે, જ્યારે શિક્ષકો સવારે 11થી સાંજના 5 વાગ્યા સુધી બાળકોને ભણાવતા હોય છે. બાળકોને સોફ્ટ સ્કિલ પર શીખવાની હોય છે. આ શાળાઓ એનજીઓને ગ્રાન્ટ આપી ચલાવવામાં આવે છે, જેમાં શિક્ષકોનો માસિક 2500થી 4500 રખાયો હોય છે. Botad Dastak news, LD Makwana, Botad.